ભાવનગરના વોશિંગ ઘાટ વિસ્તારમાં વાહનનો હોર્ન મારવા જેવી બાબતમાં રિક્ષા ચાલક નારાજ થયો અને બોલાચાલી કરી. ત્યારબાદ રિક્ષા ચાલક તલવાર લઈને આવ્યો હતો, પરંતુ લોકો એકઠા થઈ ગયેલા, જેથી રિક્ષા મૂકીને નાસી ગયો હતો. જેની પ્રાપ્ત માહિતી મુજબ કુંભારવાડા માઢિયા રોડ બાથાભાઈના ચોકમાં રહેતા વીરભદ્રસિંહ સરવૈયાના ભાઈ રોડ ઉપર આવતા હોય તે સમયે રોડ ક્રોસ કરવા બાબતે ગાડીનો હોર્ન માર્યો હોય, જેથી રિક્ષા ચાલક નારાજ થયો હતો અને વોશિંગ ઘાટ વિસ્તારમાં બોલાચાલી કરી રિક્ષા ચાલક તલવાર લઈને વ્યક્તિના ઘર પાસે માર મારવા માટે આવ્યો ત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક રિક્ષા મૂકીને તલવાર લઈને નાસી ગયો હતો. વીરભદ્રસિંહે બોરતળાવ પોલીસને જાણ કરતા પોલીસે આવીને રિક્ષા કબજામાં લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ સરવૈયા વીરભદ્રસિંહ બળવંતસિંહ છે. મારા ભાઈને એક રિક્ષા લઈને આવતો હતો એ તો મારા ભાઈએ હોર્ન માર્યો તો મારા ભાઈને ઉતરીને ગાળું દેવા માંડ્યો. ગાળું દેવા માંડ્યો ને પછી એમ કીધું કે હું માઢિયા રોડે કુંભારવાડા આવું છું. કુંભારવાડા આવીને સીધો તલવાર લઈને આવ્યો ને તલવાર લઈને પછી ભાગી ગયો છે. અમે આમાં પડ્યા ને તો વીયો ગયો. એ બોલાયો પણ આવ્યો નહીં. એનું નામ રામો છે, રિક્ષાવાળાનું નામ રામો છે. રિક્ષા નંબર છે GJ 4 AU 3416. Road ઉપર નીકળ્યો તો માઢિયા રોડ ઉપર આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો નામ નિશાળ શીતળમાની દેરું બીજું ભાગી ગયો છે એ.